જેના લગ્ન નથી થતા, માંગવું નથી આવતું, લગ્ન અટકી ગયા છે તે ખાસ જોવે. જો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્ન માટે માંગવું ના આવતું હોય અથવા તો માંગવું આવે છે પણ વાત આગળ ના ચાલતી હોય અથવા તેની ઉંમર વધી ગઈ છે પણ તેમ છતાં તેના લગ્ન ન થતા હોઈ શકે, તો મિત્રો અમે આ વિડીયોમાં જણાવેલ ઉપાય અવશ્ય કરજો. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા અમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો જો તમારા ભાઈ બહેન કે દીકરા દીકરીના લગ્નમાં વિલંબ થતો હોય તો મિત્રો આ દુનિયામાં એવી ઘણી બધી વસ્તુઓ છે જેના ઉપાયથી તમે તે સમસ્યાનું સમાધાન જલ્દી જ કરી શકો છો. મિત્રો ઉપાય એવો જ છે કે જેનાથી તમારે નથી મંદિરમાં બેસવાનું કે નથી પૂજા કરવાની, બસ સાચી શ્રદ્ધાથી જ અમુક ઉપાયો કરવાના છે કે જેના લીધે તમારી સમસ્યાનું સમાધાન થઈ શકે. મિત્રો ભગવાનને ઘણી બધી એવી વસ્તુ આપી છે કે જે પ્રકૃતિની દેન છે, તો તે એમાંથી પણ તમારી બધી જ મનોકામના પૂરી થઈ શકે છે. મિત્રો આપણા ભાઈ બહેન કે દીકરા દીકરીના લગ્નમાં થતો વિલંબને દૂર કરવા માટે પૂજા પાઠ કર્યા વગર જ એ એક નાનો ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ જે તમને જલ્દી જ તેનું પરિણામ આપી શકશે. મિત્રો ઉપાય અમે તમને જણાવવાના છીએ, ઉપાય કરીએ ને તમે ચોવીસ કલાકમાં જ તે સમસ્યાનું સમાધાન આપી દેશે. જે વસ્તુ અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ સાક્ષાત તમારી સામે જ હશે અને એવો ચમત્કાર કરી દેશે તમે વિચારમાં જ પડી જશો. મિત્રો જ્યારે તમે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરો છો તો ભગવાનની આગળ વિનંતી કરી કહેવાય છે. મિત્રો તમને જ એવું પણ લાગતું હશે કે આનાથી કંઈ થતું નથી, પણ જે વસ્તુ તમારી સામે છે કે જો તેનાથી ચમત્કાર થશે, જો એ ચમત્કાર છે તમને તે ભગવાન દ્વારા જ મળેલો છે એવું લાગશે અને તેનો આશીર્વાદ તમારા ઉપર સદા બની રહેશે. તો મિત્રો ચાલો હવે અમે તમને જણાવીએ કે લગ્નની બાદનો ઉપાય કઈ રીતે કરવો. એના પહેલા મિત્રો તમને બધાને વિનંતી હે કે તમે આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને આવા જ વિડીયો તમને દરરોજ મળતા રહે. તેની સાથે જ મિત્રો આ વિડીયોને બધાને જ મોકલજો કે જો આવી સમસ્યાથી પીડાતા હોય. મિત્રો જો આ વિડિયો તમને કોઈને મોકલી દેશો તો તેનું પુણ્ય પણ તમને બહુ મળશે. તો મિત્રો તો હવે આપણે જાણીએ કે આ ઉપાયને કરીને કઈ રીતે કરવાનો છે. મિત્રો જો તમારા તમારે તમારા દીકરા દીકરીના લગ્ન જલ્દી જ કરવા હોય તો એના માટે એક આ નાનો ઉપાય છે. તો મિત્રો સૌથી પહેલા અમારે એક ગ્લાસ પાણીને ભરી લેવાનો છે અને પછી તેની સાથે જ કપૂર લેવાનું છે. મિત્રો આ ઉપાય કરવા માટે તમારે મંદિરમાં કે મંદિરમાંની સામે બેસવાનું નથી અને કોઈ દિશામાં પણ બેસવાનું નથી. કોઈ દેવી દેવતાની સામે બેસીને આ ઉપાય તમારે કરવાનો નથી. મિત્રો આ ઉપાયને ઈશ્વરની જ દેન છે, જેના આશીર્વાદથી આ બધી વસ્તુ થઈ જશે. મિત્રો, જળ દેવતા છે એ જ તમારી બધી જ સમસ્યાઓનું સમાધાન કરી દેશે. મિત્રો, આમ જોઈએ તો દીકરા દીકરીના લગ્નની જે સમસ્યાઓ છે તે એટલે કે તેના લગ્ન નથી થતા અથવા તો તેના સંબંધ નક્કી થાય છે પણ તેમ છતાં તે તૂટી જતું હોય છે, તો મિત્રો આ જળ દેવતાઓનો એક ઉપાય તમે જો કરી લેશો તો તમારી બધી જ સમસ્યાનું સમાધાન તમને અવશ્ય મળી જશે. મિત્રો, આ ઉપાયને તમે કોઈ પણ દિવસે કરી શકો છો. મિત્રો, આ ઉપાયને કોઈ પણ કોઈ લોકો કરી શકે છે. આ ઉપાયને માતા પિતા પણ કરી શકે છે અને બાળકો અથવા છોકરા છોકરીઓ પોતે પણ પોતાના માટે આ ઉપાય કરી શકે છે. મિત્રો, તમારે ઉપાય કરવા માટે કઈ કઈ વસ્તુ લેવી જોઈએ એના વિશે વાત કરીએ તો મિત્રો, તમારે સૌપ્રથમ બે કપૂર લેવાના છે, તેના પછી તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ ઉપાય તમારે મિત્રો રાતના જ કરવાનો છે. જે દિવસે તમે આ ઉપાય શરૂ કરો છો તો એ દિવસે રાત્રે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને તેની સાથે બે કપૂર લેવાના છે. મિત્રો, અત્યારે હું તમને એ પણ જણાવી દઉં કે જો દીકરા દીકરીઓ વિદેશમાં રહેતા હોય અથવા તો બહાર નોકરી અથવા તો ધંધો કરતા હોય તો તે બહાર પણ આ ઉપાય પોતા માટે ઉપાય કરી શકે છે. જો તે આ સમસ્યાનીથી પીડાતા હોય તો તેને પણ આ ઉપાય જરૂર કરી લેવું જોઈએ. આ કોઈ નાની એવી સમસ્યા નથી. મિત્રો, અમે તમને જે વસ્તુ જે આ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેનાથી સગાઈ અથવા તો લગ્નના દરવાજા તમારા માટે ખુલ્લા થઈ જશે કે ત્યાં અત્યાર સુધી બંધ પડેલા હતા. ભલે તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પણ તમે તેમ છતાંય તમારે આ ઉપાય કરવાનો છે કે જેથી તમારી લગ્ન સંબંધી સમસ્યાઓના સમાપ્ત થઈ જશે. આથી તમે આ ઉપાયને એકવાર જરૂર કરી લેજો. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? જેવી રીતે જેવી રાત થઈ જાય તો તમારે એક ગ્લાસ પાણીમાં પાણી લેવાનું છે. ગ્લાસ તો કોઈ પણ ધાતુનો ચાલશે અને તેની સાથે બે કપૂરની ટીકડી પણ લેવાની છે અને જ્યારે તમે રાત્રે સૂવો છો તો તે કપૂરવાળા પાણીને તમારે માથા પ્રથી પાસે રાખી દેવાનું છે. જો માતાપિતા ઉપાય કરવા કરતા હોય તો બાળકની બાજુમાં આ પાણીનો ગ્લાસ અને બે કપૂર રાખી દેવાના છે. મિત્રો, એમાંથી એક કપૂર છે તમારે આ ગ્લાસમાં ભરેલા પાણીમાં નાખી દેવાનું છે અને બીજું કપૂર છે એ બાળકના ઓશિકા નીચે મૂકી દેવાનું છે. તેની સાથે જ જો મિત્રો તમારા બાળકો અથવા તો દીકરી દીકરાઓ તમારી સાથે ન પણ હોય તો તો પણ તમે એકલા પણ ઉપાય કરી શકો છો. જ્યારે તમે રાત્રે આ ઉપાય કરો છો તો ત્યારે તમારે રાત્રે જળ દેવતાને નમસ્કાર કરીને તે તમારા મનની ઈચ્છા હે એનું તમારે સ્મરણ કરવાનું છે અને એક ગ્લાસ પાણીનું તમારા બાળક નામનો સંકલ્પ લઈને પોતાના માથા ઉપર પાસે રાખી મૂકી દેવાનું છે અને તેની અંદર એક કપૂર મૂકી દેવાનું છે અને બીજું કપૂરના ઓશિકા નીચે મૂકી દેવાનું હે અને રાખ્યા પછી તમારે સૂઈ જવાનું છે. અને પછી તમે જ્યારે સવારે ઉઠો છો કે તેમાં જેમાં તમે એક કપૂર મૂકેલું છે તો તમે તેને જે ઓરડામાં રાખેલું છે તો તે ગ્લાસમાં પાણીને લઈને તે ઓરડામાંથી જ પાણી આખા રૂમમાં છાંટી દેવાનું છે. જો બાળકો પોતે જ આ ઉપાય કરતા હોય તો તે જાતે જ પોતાના ઓરડામાં પાણી છાંટી શકે છે અને પછી તે ઓરડામાં પાણી હાંટતું હાંટતું તમારે ઘરના મુખ્ય દ્વાર સુધી આ પાણી છાંટી દેવાનું છે. તો મિત્રો, હવે તમે એવું વિચારતા હશો કે ઉપાય કેવી રીતે કામ લાગતો હશે. તો મિત્રો, ઉપાય કરવાથી બાળકના જેટલા પણ દ્રઢ દોષ છે, મંગળદોષ છે, તો એ બધા જ દોષો છે, બધા જ દોષો તેના ઓરડામાંથી જ મુખ્ય દ્વારની બહાર જતા રહેશે અને આ જેટલી પણ નકારાત્મક ઉર્જા છે તે એને બહાર કાઢવા માટે તમારે ઘરના મુખ્ય દ્વાર પર આ કપૂરવાળું પાણી હાંટવાનું છે. પછી બીજું જો કપૂર છે એને મિત્રો તમારે ઉઠાવીને પછી બહાર અથવા તો દીવામાં બાળી દેવાનું છે. મિત્રો, આ ઉપાય જે તમારે લગાતાર પાંચ દિવસ સુધી કરવાનો છે. મિત્રો, ઉપાય તમારે પાંચ દિવસ સુધી સતત કરવાનો છે. ઉપાય છે એક પછી એક બીજા સભ્યો પણ કરી શકે છે. બીજે દિવસે એક શુભ સંકેત મળી શકશે. એની સાથે જ આ ઉપાય કરવાથી તમારા માટે જલ્દી જ માગું આવી શકશે. તમારી જેમની સાથે વાત ચાલી રહેલી હશે એનું જ માંડવું તમારી ઘરે આવશે. પણ મિત્રો, તમારે પાંચ દિવસ સુધી આ જળ દેવતાનો અને આ કપૂરનો ઉપાય કરી લેવાનો છે અને આ ઉપાયનું પરિણામ છે એ ચોવીસ કલાકમાં જ મળી જશે અને ચોવીસ કલાકમાં ન મળે તો પાંચ દિવસમાં તમને જરૂર આનું પરિણામ જોવા મળશે અને તમારે તમારા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા પણ જતી રહેશે અને પછી તમે જોશો કે તમારા ઘરમાં મંગળ કાર્યો શરૂ થવા લાગશે તેમજ લક્ષ્મીનો વાસ રહેશે અને તમારી અને તમારા દીકરાની બધી જ મનોકામના પૂરી થવા લાગશે અને આ ઉપાય કરવાથી પણ એનું લગ્ન જીવન છે એ સુખી થઈ જશે. તેની સાથે જ મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજો ઉપાય પણ કરી શકો છો. જો તમારા દીકરા દીકરીના લગ્નમાં બાધા આવતી હોય તેમ છતાં જુઓ ઘરે છોકરા અથવા તો છોકરીઓને જોવા આવતા હોય પણ વાત એમ જ આગળ નથી વધી રહી તો મિત્રો તેના માટે પણ આ ઉપાય અવશ્ય કરી શકો છો. આથી આનું પરિણામ તમને અવશ્ય જોવા મળે છે. તો મિત્રો, ઉપાય કરવા માટે તમારે શું કરવાનું છે તેમજ આ મિત્રો આ ઉપાય કરવા માટે તમારે તમારે કોઈ મંદિરમાં નથી જવાનું કે નથી કોઈ હવન કરવાનું. મિત્રો, તમારે ખાલી એક હળદરનો ટુકડો લેવાનો છે જેમાં તમારે પોતાના પાકીટમાં રાખવાનો છે. આટલા માટે એક નાનો એવો હળદરનો ટુકડો લેવાનો છે. પછી મિત્રો તમારે એક નારિયેલ લેવાનું છે. એ નારિયેલમાં જટા હોવી જોઈએ જરૂરી હોય છે, તેમજ તેમાં પાણી પણ હોવું જરૂરી છે છે તેની સાથે જ મિત્રો એક લાલ કલરનું કપડું લેવાનું છે. બસ એ જ લાલ કલરના કપડામાં આ એક નારિયેલ લપેટી દેવાનું છે, પણ તેની સાથે એક સૂત્રનો દોરો લેવાનો છે. પછી એ હળદરનો નાનો ટુકડો લેવાનો છે. હળદરનો નાનો ટુકડો એ મિત્રો નાના જ નાનો જ લેવો પડશે, કારણ કે તમારે એ હળદરના ટુકડાને પોતાના પાકીટમાં રાખવાનો છે. તેની સાથે જ મિત્રો એક નાનું પીળું કપડું લેવાનું છે જેની અંદર તમારે આ હળદરનો ટુકડો છે એ લપેટવાનું રાખવાનું છે અને તેની સાથે જ એક પીળું દોરું લઈ લઈ લેવાનું છે. અને તો મિત્રો ઉપાય તમારે કયા દિવસે કરવાનો છે? તો આ ઉપાય છે એ તમારે મંગળવાર અથવા તો રવિવારના દિવસે નાઈ ધોઈને ઉપાય કરવાનો છે. મિત્રો, આ ઉપાય છે એ શુક્લ પક્ષ મંગળવાર અથવા તો ગુરુવારમાં તમારે કરવાનો રહેશે. બધું સારું પડતું રહેશે, એટલે કે અમાવસ અમાવસ્યા પછી શુક્લ પક્ષ એટલે કે અમાવસ્યા કે અમાવસ્યા પછી આવનારા મંગળવારના દિવસે અથવા તો ગુરુવારના દિવસે આ ઉપાય કરવાનો છે. તમારે તમારા ઘરના મંદિરની સામે જતું રહેવાનું છે. પછી મંદિરમાં સામે જઈને તમારે એક દીવો પ્રગટાવવાનો છે અને તેની સાથે એક લોટામાં પાણી પણ ભરી લેવાનું છે. તેની સાથે જ હનુમાન દાદાનો જાપ કરવાનો છે કે જય હનુમાનજી મહારાજ, મારા દીકરા કે દીકરીના લગ્ન જે પણ બાધા આવે છે તો તમે મહેરબાની કરીને તેની દૂરી દૂર કરી દેજો. મિત્રો, પછી તમે જે લાલ કપડું બાંધેલું છે તો એ લાલ કાપડને આ નારિયેલની ઉપર લપેટી દેવાનું છે. પછી જે આ તમે સૂત્રનો દોરો લીધેલો છે તે તેને લાલ કપડામાં નારિયેળ રાખીને બાંધી દેવાનો છે. પછી તેમાં ગાંઠ વાળવાની નથી, એમ જ તેની તેની અંદર દોરો મૂકી દેવાનો છે. મિત્રો, હવે તમે આ લાલ કપડું નારિયેલને ઉપર લપેટી દીધું છે. પછી સૂત્રનો લાલ દોરો પણ તમે આ ત્રણ વાર વીંટી દીધો છે અને તેની સાથે મિત્રો આ હળદરની ગાંઠ છે એને પણ તમે પીળા કપડામાં ઉપર રાખી જ દીધેલ છે. તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? હવે બસ તમારે હનુમાનજી મહારાજનું ધ્યાન કરવાનું છે. તેમજ મનમાં પ્રાર્થના કરજો કે હે હનુમાનજી મહારાજ, મારા દીકરી દીકરાના લગ્નમાં જે પણ બાધા કે વિલંબ આવે છે એને તમે જલ્દી સમાપ્ત કરી દેજો અને કોઈ એવો ચમત્કાર તમે જરૂર આપો કે આ ઉપાય કરવાથી મારા દીકરા દીકરા સ્ત્રીના લગ્ન જલ્દી થઈ જાય અને તેના માટે એક સારું એવું માંગવું આવે અને તેના લગ્ન નક્કી થઈ જાય. મિત્રો, જ્યારે તમે આ મનોકામના બોલો છો તેના પહેલા આ લાલ કુકડામાં રાખેલું નારિયેલ છે તે હનુમાનજી મહારાજના ચરણોમાં તમારે સમર્પિત કરી દેવાનું છે. પછી પવિત્ર મનથી સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી તમારે મિત્રો આ સંકલ્પ લેવાનો છે કે હે ભગવાન, હું મારા દીકરા દીકરી કે દીકરીના લગ્ન જ જલ્દી કરાવી દેજો, તમે તમારા આશીર્વાદ ઉપર હંમેશા માટે રાખજો. અને આ ઉપાય કર્યા કર્યો છે, પૂરી શ્રદ્ધાથી અને સાચા મનથી આ ઉપાય કર્યો છે અને મને વિશ્વાસ છે કે આ ઉપાય કરવાથી મારા દીકરી દીકરાનું જીવન કુંડળીમાં જે કોઈ પણ પ્રકારના દોષ છે એનું નિવારણ થઈ જશે. જો કોઈ પણ પ્રકારની પિતૃદોષ હોય તો તેનું પણ નિવારણ થઈ જશે. જો મંગળદોષ હશે તો એનું પણ નિવારણ થઈ જશે. આ વસ્તુમાં મનમાં બોલતા આ નારિયેલ છે હનુમાનજી મહારાજને ચડાવી દેવાનું છે. તેની સાથે જ તમારે હનુમાન ચાલીસાનો એકવાર પાઠ જરૂર કરી લેવાનો છે અને છેલ્લે માથું નમાવીને હનુમાનજી મહારાજના ચરણોમાંથી આ લાલ કપડમાં લપેટું નારિયેલ છે એ લઈ લેવાનું છે. પછી તે લાલ કપડમાં વીલા નારિયેલમાં એક નાની એવી એક એવી જગ્યા ઉપર રાખી દેવાનું છે જ્યાં કોઈની નજર ના પડે અને જ્યાં કોઈની નજર પણ ના જાય. મિત્રો, આ નારિયેલ તમે ઉપરના કોઈ પણ ખૂણામાં રાખી દેવાનું છે કે જ્યાં કોઈ જ્યાં જ્યાં કોઈ તેનો સ્પર્શ પણ ન કરી શકે. તેની સાથે જ મિત્રો આ હળદરની ગાંઠ છે પોતાની પાકીટમાં રાખી દેવાની છે કે જેના લગ્ન ન થઈ રહ્યા હોય ન હોય તેના પાકીટમાં રાખી દેવાની છે. જ્યાં સુધી તેના લગ્ન ન થાય ત્યાં સુધી આ હળદરનો ટુકડો તેને પોતાના પાસે રાખવાનો છે. પછી મિત્રો જ્યારે પણ દીકરા દીકરીના લગ્ન થઈ જાય એટલે કે તમારે મનોકામના પૂરી થઈ જાય તો તમારે આ નારિયેલ એ જગ્યાએથી ઉતારી પછી હનુમાનજી મહારાજને પાછું ચડાવી દેવાનું છે. મિત્રો આ હનુમાન ઉપાય એ મંગળવાર અથવા તો ગુરુવારની સવારે કરવાનો છે. મિત્રો ધ્યાન રાખજો કે ઉપાય છે એ સાંજનો નથી, પરંતુ માત્ર ઉપાય છે એ સવારના જ કરવાનો છે. જે વ્યક્તિએ પણ આ ઉપાય કરેલો છે તો તે દિવસે તે પણ માણસને મીઠાને ગ્રહણ કરવાનું નથી. જો તમે આ ઉપાય સવારે કર્યો છે તો તમારે સાંજ સુધી મીઠું આ બહાર ન લેવાનો, આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જેની સાથે જ મિત્રો છોકરો કે છોકરી જો આ ઉપાય પોતે જ કરી રહ્યા છો તો એ દિવસે તમારે પીળા કપડમાં પહેરવાના એ બધું શુભ માનવામાં આવશે. તો મિત્રો ઉપાય છે લાખો લોકોએ કરી લીધો છે અને તે બધાના જ લોકોનું પરિણામ પણ જોવા મળેલું છે. તો મિત્રો ઉપાય તમે અવશ્ય કરી લેજો કે જેથી કરીને તમારી બધી મનોકામના પૂરી થઈ શકશે. જો તમારા લગ્ન અટકી ગયેલા હશે અથવા તો તમારા છૂટાછેડા થયા તો તે સમસ્યાનું સમાધાન તમને મળી જશે. તમારા ઘર છોકરી છોકરા અથવા તો કોઈ છોકરીનું માંગવું નહીં આવતું હોય અથવા તો માંગવું આવે છે પણ તેમાં વાત આગળ ચાલતી નથી તો એવી સમસ્યાનું સમાધાન તમને આ ઉપાય કરવાથી એ મળશે, મળી રહેશે. તો મિત્રો, આ ઉપાય અવશ્ય કરવા વિનંતી કે જેથી કરીને તમારી લગ્નની ઉંમર છે એ જતી ન રહે. તેમજ મિત્રો, લગ્ન માટે વિશેષ ઉપાય જોઈએ તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારા નહાવાના પાણીમાં હળદર ભેળવીને ગુરુવારના રોજ સ્નાન કરો. આ પછી વિધિ પ્રમાણે ભગવાન ગૃહ સંપત્તિની પૂજા કરો. સાત ગુરુવાર આ ઉપાય કરવાથી તમને લગ્ન સંબંધી તમામ સમસ્યાઓમાંથી રાહત મળશે. પરંતુ ધ્યાન રાખો કે આ દિવસો દરમિયાન તામસિક વસ્તુઓ એટલે કે કાંદા અને લસણ જેવી વસ્તુઓનું સેવન ન કરો. તેમજ જો તમારા લગ્ન ના થતા હોય તો અથવા તો લગ્ન બાધા આવતી હોય તો તમે કેળાના ઝાડને હળદર વાળું પાણી અર્પિત કરો. આ પછી ઘીનો દીવો કરો. ભગવાન બૃહ સંપત્તિના મંત્ર ઓમ ગુરુ નમઃ અથવા તો બૃહ સપ્તે નમઃ એકસો આઠ વાર જાપ કરો. ઉપાય સતત છ ગુરુવાર સુધી કરો. આનાથી વહેલા લગ્નની શક્યતા બહુ ઊભી થશે, એટલે કે જલ્દી તમારા માટે છોકરા અથવા હોકરીનું માગું આવશે. તેમજ જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે લોકોના લગ્ન જીવનમાં સમસ્યાઓ આવી રહી છે તેમણે ગુરુવારે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. આ ઉપરાંત પીળા રંગની વસ્તુઓ જેમ કે પીળા રંગના કપડાં, હળદરનો ભઠ્ઠો, ગુરુ યંત્ર તમારા પત્ર રાખવો. ઉપાય ઓછામાં ઓછા અગિયાર ગુરુવાર સુધી કરો. આનાથી તમને જલ્દી જ પરિણામ મળશે. તેમજ જો તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યા છે અથવા તમે લગ્ન વિશે કોઈની સાથે વાત કરી શકતા નથી તો એવું પણ થઈ શકે છે કે તમારી કુંડળીમાં રાહુ દોષ છે. તેનાથી છુટકારો મેળવવા માટે તમારે નિયમિત રીતે મા દુર્ગાની પૂજા કરવી જોઈએ. તેમજ આ એક બહુ બહુ જૂનો ઉપાય છે અને ધાર્મિક વ્રતોમાં પણ તેનો ઉલ્લેખ છે. જો કોઈ છોકરીના લગ્ન ન થયા શકતા હોય અથવા તેને પોતાની પસંદનો જીવનસાથી ન મળે તો શિવલિંગ ઉપર નિયમિત જળ ચડાવો અને સોળ સોમવાર સુધીનું વ્રત પણ રાખો. આવું કરવાથી ભગવાન શિવ તમારી મનોકામના ચોક્કસપણે પૂર્ણ કરશે. તો મિત્રો, જો આ વિડિયોના બધા જ ઉપાય તમે અપનાવી લીધા તો જલ્દી જ તમારા લગ્ન થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડિયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડિયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.